સુરતની રાંદેર નવયુક કોલેજ ખાતે શલબી હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીના લીધે યુવકનું મોત થયા હોવાના આક્ષેપ સાથે પરિવાર ન્યાય માટે માંગ કરી રહ્યો છે આમ તો તબીબો ધરતી પરના ભગવાન ગણાય છે પરંતુ આ કળયુગમાં કેટલાક તબીબ પૈસો મારો પરમેશ્વરનો જાપ જપતા રહે છે તેથી કેટલાય ગરીબ લોકો પૈસા ન હોવાના કારણે ગંભીર બીમારીમાં સમયસર સારવાર ન મેળવી શકતા હોય છે તો કેટલાક માલેતુજા લોકોને પૈસા ખર્ચ્યા કર્યા બાદ પણ લાચાર બની જતા હોય છે તો કેટલાક કિસ્સાઓમાં તબીબોની બેદરકારીના કારણે દર્દી જીવ ગુમાવતા હોય છે આવી રીતે સેલ્બી હોસ્પિટલના તબીબ પર બેદરકારીના બેદરકારીના ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે તબીબની કારણે એક પરિવારના સારવાર દરમિયાન મોત થયું હોવાનું પરિવારે આક્ષેપ કરતા ગુજરાત મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સમક્ષ ફરિયાદ કરી છે ઉપરાંત જવાબદારો સામે નવસારી પોલીસ વડાને પણ ફરિયાદ કરી છે વધુમાં આજે પરિવારે રાંદેર નવયુગ કોલેજ ખાતે

નવસારી ખાતે આઈએનએસ હોસ્પિટલમાં મારા ભાઈને પેટના દુખાવા સાથે અમે દાખલ થયા ત્યાં જે નવસારી સેલ્બી હોસ્પિટલ ખાતે ડોક્ટર જૈની ગાંધી જે સેલ્બી હોસ્પિટલમાં છે અને ત્યાં આવે છે વિઝિટ કરવા એમણે મારા ભાઈને ઇન્જેક્શન આપ્યું હતું જેના કારણે મારા ભાઈને પેટની તકલીફ અને પગની તકલીફ વધી ગઈ હતી અને પગ બંધ થઈ ગયો હતો એની વધુ સારવાર માટે એમણે નવસારી થી અહીંયા સુરત સેલ્ફી હોસ્પિટલમાં દાખલ કરાવેલા અને મારા ભાઈના એ દરમિયાન એ લોકો એક અઠવાડિયાની અંદર સાતથી થી આઠ ઓપરેશનો મારા ભાઈના પગ અને પેટમાં કર્યા હતા અને એની ગંભીર બેદરકારીથી મારા ભાઈનો પગ ગુમાવ્યો છે એને પગ આપવાની વારી આવી છે અને અત્રે આ બધી સારવાર દરમિયાન મારા ભાઈને ચૌદ ડિસેમ્બરના રોજ એનું મૃત્યુ થયું છે કઈ તારીખે એડમિટ કરેલા મારા ભાઈને સોળ નવેમ્બરના રોજ દાખલ કરેલા હતા અમે અને અહીંયા અઢાર નવેમ્બરે સેલ્બી હોસ્પિટલમાં અમે દાખલ થયા હતા ત્યાં અમે ત્રણ તારીખ સુધી ત્રણ નવેમ્બર ત્રણ ડિસેમ્બર સુધી અમે એની સારવાર લીધી હતી અહીંયા મારા ભાઈનું ચૌદ ડિસેમ્બરે ડેથ થયું છે અને આ હોસ્પિટલના જેટલા બી ડૉક્ટરોની બેદરકારી છે એના માટે મેં એક મહિનો ટોટલ હોસ્પિટલના આડા મહેરા છે રખાઈડી છું ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારા ભાઈને જેની જેની ખંતી દ્વારા જે બિનજરૂરી પ્રોસેસ સેલ્બીમાં જે થઈ છે એ બેઠી આપણે કહીએ કે બહુ ગંભીર બેદરકારી જે છે ખ્યાતી કેસમાં જે ભૂલ થઈ છે એ રીતની જ આ વસ્તુની અંદર બી ભૂલ કરી છે મને આટલા લેટ બેસવાનું કારણ એ છે કે મારી પાસે ફાઇલો જરૂરી છે હોય એ હતી નહીં એ ડોક્ટરને લગતા જે મારા પુરાવા મારે ભેગા કરવા જોઈએ કે મારા ભાઈને ટ્રીટમેન્ટની શું જરૂર હતી એના માટે સુરત સિવિલ ખાતે ડોક્ટરોને મળી છું સુરતના બધા ડોક્ટરોને મળી છું એમના મારા ભાઈના કેસના રિલેટેડ ડોક્ટરોને પણ હું એમના હોસ્પિટલ ક્લિનિકમાં જઈને મળી છું અને ત્યાર પછી મને ખ્યાલ આવ્યો કે મારા ભાઈને આ વસ્તુની અંદર થ્રમ્બોસ્ટોમી કરવાની જરૂર હતી અને આ મેડમે એને થ્રમ્બોલાઇસિસ જરૂરી પ્રોસેસ કરીને આખો કેસ બગાડી નાખ્યો છે મારા ભાઈને આ હોસ્પિટલની અંદર વીસ લાખ રૂપિયા બિલ થયું છે અને નવસારી ખાતે નવસારી ખાતે આઈ હોસ્પિટલનું અમારું આઠ લાખનું બિલ હજુ બાકી છે અમારે ભરવાનું જે કે મારા ભાઈના કંપનીના જે નોકરી કરે છે ત્યાંથી જે પૈસા આવશે તેની રાહ જોઈને અમે બેઠા છે કે એ પૈસા અમે ભરી શકીએ આવે